કચ્છમાં હાલે પવનચક્કીના કામો એટલી હદે વધ્યા છે અને એનામાં ક્યાંક ને ક્યાંક પોલીસ જાણે પવનચક્કીના લોકો સાથે બેસી અને એનું કામ કરતી હોય એવું જણાઈ આવે છે. છેલ્લા પાંચ છ મહિનાથી મારી સાથે બેઠેલા મહિલા, એમનું નામ ખતુબેન સુલેમાન કુંભાર છે, જે મુરુ ગામે રહે છે અને તેઓ પશુપાલનના વર્ક સાથે સંકળાયેલા છે. ત્યાં તેમના વાડાઓ છે. એ વાડાઓ ઉપર પવનચક્કી દ્વારા ત્યાં પવનચક્કીઓ ઊભી કરવામાં આવે છે, રોડ રસ્તા કાઢવામાં આવ્યા છે અને બેફામ રીતે ઝાડીઓ કાપી નાખવામાં આવી છે. તે છતાં કોઈ પણ પ્રકારનું કોઈ તંત્ર જાણે આમની ધા સાંભળતું નથી. આમના દ્વારા આ બાબતે જ્યારે અરજી આપવામાં આવી તો પોલીસે કોઈ પણ આ બાબતે ધ્યાન દીધું નથી અને પોલીસ સામે ઓ જે કંપનીવાળા છે એની અરજી લઈ અને આ લોકોને દબાણ કરેલી છે. જ્યારે આના ઉપર જે કંપનીવાળાઓ છે એ એટલા માથાભારે અને એટલા બધા જાણે બેફામ બન્યા છે, એના દ્વારા જ્યારે આ બેન છે એમને એટલી હદે દબાણ કરવામાં આવ્યો ત્યારે છેલ્લે અઠ્યાવીસ તારીખના આ બેન દ્વારા ત્યાં ઝેરી દવા પી લેવામાં આવી છે. એટલે આપ માની શકો છો કે આ બેન એટલા મજબૂર થઈ ગયા કે એમને એટલો દબાણ કરવામાં આવ્યો, ત્યાં વારે ઘડી પોલીસ કંપનીવાળા બોલાવે અને પોલીસવાળા જઈને દબાણ કરે ત્યારે એના દબાણના પગલે આ બેન દ્વારા દવા પી લેવામાં આવી હતી અને એના બાદ અમે બેને દવાની સારવાર કરી, સારવાર લીધી. તેના તે બાદ આજે પાંચ દિવસ જેટલો સમય વીતી જ ગયા છતાં આજે અમે જ્યારે પોલીસ સ્ટેશને આવી અને બેનને લઈ આવ્યા અને ફરિયાદની વાત કરી તો આજે કોઈ પણ ફરિયાદની વાત અહીંયા સાંભળવામાં આવતી નથી. ત્યારે નખત્રાણા પોલીસ સ્ટેશન મધ્યે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચના સંગઠનના સાથીઓ અને સમાજના આગેવાનો અને આ બેન જે પીડિત બેન છે એના સાથે અમે પોલીસ સ્ટેશને ધરણા કરેલા છે અને એનામાં અમે સ્પષ્ટપણે જણાવીએ છીએ, જે પણ બેન દ્વારા બેને જ્યારે આ સુસાઇડ એટેમ્પ કર્યું હતું ને એના પહેલાં એમણે એક સુસાઇડ not પણ લખેલી છે, જેનામાં નામો પણ લખેલા છે, એનામાં જેના નામો છે અને જે રાતે એણે દવા પીધી અને સારવાર દ્વારા સ્વસ્થ થતા જે નામો લખાવ્યા છે એના વિરુદ્ધ કાયદેસરનો ગુનો નોંધાય, અન્યથા અમારી આ ધરણા ચાલુ રહેશે. અને આ ટૂંક સમયમાં જો આ બાબતે કોઈ પોલીસ ધ્યાન નહીં આપે તો અમે ક્યાંય પણ રોડ રોડ રસ્તા ચક્કાજામ પણ કરશું એની ચોક્કસપણે અહીંયાથી જણાવીએ છીએ.
હે સોનાનો સૂરજ ઉગ્યો રે ખેતરમાં, સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
હા, લાંબા ડુંડામાં દાણા ભરપૂર, ખેડૂતને આપે ઉપજ ભરપૂર.
સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ઉત્પાદિત હાઇબ્રિડ બાજરી બિયારણ જ વાવો. લક્ષ્મીનો સાગર એટલે સાગર લક્ષ્મી.